એ 5-25 ના ઝઘડામાં મારો હીરો ખોવાણો કચરામાં. લ્યા, મારો ફોન કોનો આવ્યો? લે ઉપર તો દે. હલો, હા બોલો.
હલો, હા, ચકાચકી ફાઇનાન્સમાંથી બોલું.
એ હા સાહેબ, બોલો બોલો.
હા ભાઈ, તમારા બાઇકનો હપ્તો બાકી છે, હજુ ભર્યો નથી તમે.
સાહેબ, મહિનો થઈ રહ્યો?
મહિનો તો થઈ ગયો ને, હપ્તા ઘણા ચડી ગયા અને ભરો ન કે આજ હા સુધી તમારું બાઇક.
લા બાઈક મને તેમ કે કાલ જ લાવ્યો, મહિનો થઈ રહ્યો એમ.
હા, હમણાં ખેંચીએ જાહે.
સાહેબ, કેટલા છેલ્લી તારીખ કી હે?
છેલ્લી આજે જ હતી.
એવું એમ? એ હારું હેડો, હું હાથ સુધી પકડાવું હો સાહેબ.
હા, વાંધો નહીં, જલ્દી કરો ને કે પછી આવી જાય બાઇક લેવા.
એ હા હા, હું હાથ સુધી પકડાવું.
સારું.
લા હવે ફાઇનાન્સ વાળાનો ફોન આવ્યો હે, હારું હપ્તો હાથ સુધી ભરવાનો હે, શું કરશું? લઈ નવકનજી ઘરે જવા દે, આજ તો ફોન કરીએ નહીં મીરાવે. નવઘણજી કાટ માલ્યો કાટે, ઘરે જવા દે. ઘરે જઈને આજ તો કંઈક કરવું તો પડે. તા નવઘણજી,
ઓહો,
લા ચા ગયા?
એ આર્યા,
લા બાયણા તો ખુલ્લો, કૂતરા બુતરા નહીં ને?
એ ખુલ્લું જ છે, આ તારો. ના ના.
એ આ નવઘણજી નું તો બાયણું ઓહો, ગોડા પટકાય એવું હોય. લે મારા બેટા, આમ તો જો પડ્યા જન્મ મરેલી કો પડી હે. લે ઊભા તો થો, ઊભા તો થો, આ મહેમાન આયા, બેહવાનું તો કો.
ઓહો, આવો રામ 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 ને તો
શું હે બધુંય?
આ શું હોય? હા,
અને આજ હપ્તો હોય
એવું હોય એમ?
અને જો આજ હા સુધી નહીં ભરું ને તો મારા બધા ફાઇનાન્સ વાળા બહુ માથા પાડે, ખેંચી જાહે.
હા હા, તે
શું છે?
ખેંચી જાય એમ?
હોવે,
તો મારી દશા તો જુઓ, આમ
ઈ તો મને બાયણામાં આવતો તો લાગ્યું કે ભૈયા નહીં, ચકી ચકો નહીં રહ્યા હે, આમાં કઈ લાગતું નહીં.
જુઓ છે, પંખો નહીં, કઈ નહીં, જુઓ છે દશા તો જુઓ મારી.
તમારે એવું જ છે.
હા,
અને શું પડેકાન બળેકાન
આ શું કરે, પડીકા ખાઈને દાડા કાઢવી તાણે,
એવું એમ લોટે નહીં.
કઈ જ નહીં.
બરોબર, હારું લે, તને કઈ છે. એક કામ કર્યું હેડો ને,
શું
એક ભૂવો હે,
કી માતાનો હે?
ડોંગરી માનો હે.
હે?
ઓએ.
મેં તો જતો ને મરચીમાના ભુવા આગળ.
હા.
મરચીમાના ભુવા આગળ ગયો તે મરચીમાના ભુવા મને શું કીધું?
શું કીધું?
એવો દાણા જોવે, એવો દાણા જોવે ને તે મને જાદરું ને જાદરું રાખ્યો અઠવાડિયું.
હા, હુકી મરચી હતી કે લીલી મરચી હતી?
એટલે હુક્કી મરચી હતી.
તેમાં જ તાણ એવું થઈ ગયું.
એવું?
ના ના, ભુવા જોડે જ આવી.
એવું હે, ડોંગરીમાના ભુવા એમ?
ડોંગરીમાંનો ભુવો.
એવું એમ ને?
આ આપણે તમારું કરતા આવજો, ભેગું મારું કરતા આવજો.
એવું?
હોવે. એટલે હું અત્યારે જઉં, મારા પૈસા ગૂંટવા પડશે.
હા.
અને તમારે ઓળખે અહીંયા કોઈ?
ના, કોઈ ઓળખાણ નહીં. કોઈ કોઈ હારે આવનારું ખરું?
રો રો એક બે ભાઈબંધ રો ને ફોન તો કરું.
હા તો કરો, ફોન કરો ને.
ફોન કરું.
હા, કરો.
હોય તો જવું વળી.
હા.
હલો,
હા, બોલો ગોપાલજી.
આ ટીનાજી જેટલે હતા?
આ ક્ષેત્રમાં હતો ગોપાલજી, બોલો ને.
હવે તમારા ગામમાં એક ભુવો હે ને?
હવે ભુવાજી તો હે મારા ડોંગરી માના ભુવાજી.
હા, ઈ જે ડોંગરીમાં ના.
તમારે તે વળી એમનું શું કામ પડ્યું?
આ બધું મારે તો કઈ કામ નહીં, પણ અમારે એક નવઘણજી હે ને.
બરાબર.
બધો ખીચડી એ નહીં, બધું ભીરી ગયું.
ના હોય. એ
ત્યાં હું મેકલું હું રહ્યો.
વાંધો નહીં, આ તો હું આ મારા ગંડારે બેઠો, બરોબર.
આ તો તમે ગંડારે બે જો ને એમને કહું કે ગંડારે તમને લેતા જાઓ.
હવે એ ખેતરવાડી હે એક, અહીંયા જ રહે હે ભુવાજી.
હા હા.
તો એમને અહીંયા વાત કરાવી દઉં, બરોબર.
એ હારું, તો મેકલું આની.
હવે નીકળો, વાંધો નહીં, હું આ ગંડારે બેઠો વાટ જોઈ.
એ હારું હારું હો.
હા, બધો તા.
વાત થઈ ગઈ છે.
થઈ ગઈ?
હા.
તો હું જઉં તાણે.
ગંડારા ઉપર જે બેઠું હોય એ ટીનાજી.
હા. ટીનાજી એમ ને?
હા, ઈ રે ટીનાજી.
ઈ ટીનાજી એમ ને?
એમને લઈને જવાનું.
હારું તે.
હારું તો હેડો, હું જઉં, મારે હપ્તાનું કરવું પડશે.
હા હા, હારું, જાઓ તાણ.
હો.
હા, જાઓ.
અને તમે જી આવજો.
હા, જાવું જ પડશે ને. આ જો સાપરું ને બાપરું બધું વીર ગયું, વીર વિકરણ થઈ ગયું બધું મારું.
હા હા હા. હા તો સારું, તમે જી આવજો હો, હું એ જઉં હો.
એટલે જવું તો પડશે. એ હા, એ હા. આ મારા દેવજી તો હારામાં હારું લાગે હે. ગોપાલજી કઈ ગયા હે કે ડોંગરીમાંના ભુવા હે હારા, હારું જાણે હે, તો કે મારે જાવું તો પડશે જ નહીં. મને જવા દે ને ડોંગરીમાંના ભુવા આગળ. એ મારે ડોંગરીમાંના ભુવા આગળ જવું હે. હા હા.
ઓહો, ટીનાજી, તમારું નામ?
એટલે હવે તમે નવઘણજી?
હોવે.
હાલ ગોપાલજીનો ફોન આવ્યો તો એ જ વાત ને?
હા, એ વાત હે.
એવું એમ?
હોવે.
તમારે ત્યાં ઓલા ડોંગરીમાં ભુવાજી જોડે જાવ તમને.
જવાનું હોય મારે ચાકણ આવ્યો
તો તે ત્યાં આમ શ્યામાળા રહ્યા તલાવડે.
છે મારે તો તમારે આવવું પડશે હારે.
હોય.
મેં તો ભાર્યું નહીં ને.
એવું હે? તમે ના ભરી હોય ને તમે અજાણા, તમે ત્યાં ભાઈ.
હા, એટલે ગોપાલજી કે એમને કહેજો એટલે આવશે કે.
અરે આ ભડો જો ના હાંડાની ખબર રાખું, મંડા વખા પાડે તે ખરાબ બપોરે.
હા, એવું હોય એમ?
હોય તો ફટાફટ જઈને આપણે એટલું કામ પતાય.
હા, તો જાતા બી. હા હા, બેજો તાન, બેજો મોટરસાયકલમાં.
હા, તો બે જાવી તમે.
લ્યો. હા, વાડી આવી ગઈ એમ ને? હા, નજીક જ છે તો રાખો તાન. હા, મેલ દઉં ને?
હવે તમને કોઈ ચિંતા નહીં, આખી રાત પડી રહેતું.
હા, તો મેલ દઉં. એ સારું સારું.
હાલો આપણે અહીંયા જ આવી ભુવાજીને મળે, તમારું આજ બધું કામ ઓકે કરાવી નાખ્યું.
હા, સારું સારું.
બાપુજી,
હા બોલો ને ભરતજી.
હમણાં તો આપણે કોઈ દાણા જોવડાવવા આવ્યું નહીં. આપણે આમ નામ એકલા ને એકલા બેઠા છે. હવે તો ખાવાના દાણા ખૂટ્યા.
આવશે, વિશ્વાસ રાખો ને બધું.
કોક આવે તો સારું, ના કાંઈ ઊભું થઈને ઘર ભેગું થવું પડશે આપણે.
અરે આ દાદાની દયા હે, તમે વિશ્વાસ રાખો, આપણો પાઠ ચાલુ હે.
ડોંગરી માની, ડોંગરી માની દયા
હા, અને ડોંગરીમાંની દયા, બે ભેગા બેઠા હે.
એવું હે એમ?
હા, કારણ કે ડોંગરીમાં રહ્યા ને એ મોટીમાં હે અને દાદા નાના હે, એટલે કોક ને કોક આવશે, આવશે ને આવશે, વિશ્વાસ રાખો.
હા હા, ના ના, આવશે
એ ભગવાન આમાં વધાવો બનાય છે, આવશે આવશે.
છે, વધાવો છે, આવશે.
બેહો બેહો.
હા,
નવઘણજી, હા અરે જો.
હા
એ આવો મહેમાન આવો,
આવતો રહો મહેમાન, આમ તો આવતો
હા હા હા.
બેહો બેહો.
આ બાજુ બેસી જાઓ, બેસી.
એ બેહો બેહો.
એ ડોંગરીમાં, જય ડોંગરીમાં.
જય માતાજી, જય
હાલો, જય
જય માતાજી,
માતાજી.
માતાજી, જય.
જય માતાજી.
આવો ટીનાજી આવો.
હે હા ભુવાજી, હા ગોપાલજીનો ફોન આવ્યો તો તે અમારા આ નવઘણજીને થોડુંક દેવ દુઃખ જેવું એમને લાગ્યું.
હા બોલો. હા હા બરાબર.
તે ગોપાલજીએ મને ફોન કર્યો, એમને જવાનું થયું અચાનક બહાર. મને કે તમે ટીનાજી અમને લઈ જાઓ ને ડોંગરીમાંના ભુવાજી જોડે, બરોબર?
હા,
તો હું હતો ક્ષેત્રમાં કામ કરતો હતો, તો નવઘણજીની આવ્યા તો મેં કીધું હાલો તાણ હું તમને અહીંયા લઈ જાઉં, બરોબર?
ના ના, કોઈ વાંધો નહીં.
અને આ નવઘણજી એને અમને જે દુઃખ છે બરોબર કે જે હોય તે બીજા આપણે આજે એનો ટોક કરી નાખો અને જે હશે તે ડોંગરીમાં જે કઈ છે, બરોબર ને નવઘણજી?
બરાબર. હા, એ તો ડોંગરીમાં તો. હા ભાઈ
બરોબર બરોબર.
હા એમ બોલો.
ટીનાજી, જો આ પાઠ ભગવાનનો હોય, બરાબર?
બરોબર હે.
આમાં ડોંગરીમાં જે કે એ કરવું પડે,
કરવું પડે નવઘણજી, બરોબર મંજૂર ને?
એ પેલું હો ભાઈ,
કરશું જે કે માં કે એમ.
પછી ફરી જતા નહીં, નકર મરચીમાં છોડ્યા પણ ડોંગરીમાં છોડશે નહીં,
ના ના, ફરી જવું. હા હા,
છોડશે નહીં. આ તો ભૂકા કાઢે એવું દેરું.
બરોબર ને? એને તો અઠવાડિયામાં જ સંડાસમાં રાખ્યા, ઝાડા કરાયા, પણ આમાં છોડશે
નહીં
આમાં રૂરાઈ દેશે પછી.
નહીં, બરોબર ને? હોય એટલે તમે કહો બરોબર ને?
બરોબર બરોબર.
એટલે
આ નોઘણજીનું જોવાનું હોય ને?
હોય.
હા જ નવઘણજી.
નોઘણજી આનકો આતો હામાં. તમે આ બાજુ આતો રહો ટીનાજી.
હા હેલો
નોઘણજી આનકો આતો હામાં.
આવતા રહો.
ભાઈ બે જાય.
એટલે નવઘણજી.
હો હો.
બોલો બોલો, શું કહેતા હતા કહો.
મારે દુઃખ હે, અમે તો ધોળા આયા પણ બૈરું થતું નહીં ગુટું, એટલે ઈ દુઃખ હે.
બરાબર, થઈ જશે થઈ જશે.
લગ્ન થતા જ નહીં, જ્યાં જાવ ત્યાં પાછા આપી, ગમાડતા જ નહીં.
આ ડોંગરીમાં હવનું સારું કરશે, વિશ્વાસ રાખજો.
સારું કરશે એમ ને?
બરાબર.
બરોબર.
એટલે ભરતજી,
હા બોલો બોલો લાભુજી.
આપણે ડાન્સ બાજ વગાડો હાડો
લાવો ટીનાજી ડાક લાવો.
લેવા તાર પકડો.
અને પાટે આપણો નાખવો છે.
પાટ નાખવો પડશે ને માતાનો?
હા, નાખવાનું નાખવાનું. એ ગણપતિ દાદા ભગવાન.
પેલા માતા લાવવી પડશે ને ડોંગરીમાં.
હા, તમે રેકડી બેકડી કરો આવડતી હોય એવી તમ તારે, બરાબર. હું ધોણું પછી કંઈક માં ડોંગરીમાં ઉકલાવે તો આપણે આ નવઘણજીને કહેવી, બરાબર ને?
કહેશું. બરોબર.
વગાડો
અને મારી કકરીને કહેજે ડોંગરી મને બહુ જ પીડા છે.
ટીનાજી, મટી બધું મટી જાય, તમે તારે વિશ્વાસ રાખો.
હા ગોપાલજી કે ભલામણ કરજો, મેં તો કઈ વાંધો નહીં.
ભરતજી વગાડો,
વગાડું.
વગાડો તાણ.
નાક વગાડો.
એ લાભુજી ડોંગરી માને બોલાવો.
જય ડોંગરીમાં, જય ડોંગરીમાં, જય ડોંગરીમાં,
નમી પડો નમી પડો નમી પડો નમી પડો નમી પડો
એ સારું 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 થશે,
જય ડોંગરીમાં, સારું
નમી
સારું થશે.
કરજે, સારું કરજે.
પડો નમી પડો નમી પડો. અને દાડે ને ભૂસ્યા બેઠા છી,
ભરતજી, મેર પડી જશે, ચિંતા કરશો નહીં.
આજ દાણાનો મેર પાડી દેજો લાભુજી. ખમા માતાને ખમા.
ખમા મારી ખમા.
5500 નો મેર પાડજો, જેથી આપણા ધામમાં દાણા ભરી જાય. ખમા માતાને ખમા.
હા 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 હા, આવને જને મજા.
હંગાત આયો એનો દંડ પાડજો, એના 1051 લેજો, જેથી ખમા માતાને આપણા ચા પાણીના ડબ્બા ભરી જાય.
એ ભાઈ, ખમા ખમા,
ખમા માતાને ખમા.
એ ખમાન મજા.
મજા.
એ ભાઈ, આનું નામ રાવ બનાવે,
ઘણો ઘણો ટીનાજી ઘણો
ધ્યાન ના બનવા દે, વધાવ બનવા દે તો કહું કંઈક
છે વધાવો છે.
છે છે મારી વધાવો છે.
છે ને.
ખમા માતાને ખમા.